આ હવારના થેલો કાઢ્યો છે, વાહનનો કાઢ્યો, લુગડો કાઢ્યો, બધું કાઢ્યું, પણ હરોમ જે ટેપુ પોણી હતું, ટેપુ આવે ને તો મોઢામાં લઈને આમ શાંતિ થાય કે ટેપુ પોણીએ મેં પીધું. હવાનો માટલો ખાલી છે ભાઈ, બાટલા ખાલી, બધું ખાલી, ફ્રીજ બ્રીજ બધું ખાલી ખટ પડ્યું. અને ડૂચા તો જેટલા ભેગા, ભલે ત્રણ ડૂચા દેખાતા હોય પણ મારા માટે તો વધારે કહેવાય. ત્રણ દાડાનું એક ધાબુ છે તાણવડી. અને આખા ગોમમાં એરે નીચ ખરીને ઠાઠડી આખા ગોમમાં પોણી છોડે, પણ મારા ઘેર પોણી કદી છોડતો નહીં. હવે શીખર ત્રણ દાડા પોણી આવ્યું નહીં. મારે હવે લુગડા ધોવા, નાવું ધોવું કે શું કરું એ જ ખબર પડતી નહીં. અને વેરા ના ભરતા જ બરોબર છે. શું કેવું, વેરા ભરીએ ટાઈમે, અહીંયાને પૈસા લઈએ, બધું કરી આવીએ, ચિઠ્ઠીઓ ઘેર લઈ લઈને આવીએ, ભેગી કરીએ કાગળિયો. બે દાડા તો ચૂલો હળગાવ્યો એનાથી એટલી તો ચિઠ્ઠીઓ બે ભેગી કરી વેરા ભરી ભરી, તો એ પોણી સુવરતા જોર આવા નખો દ્યાને. એ માસી, પોણી આવે છે પોણી? એ ગોપી ભાભી, પોણી આવે છે? તમારે પોણી આવે છે ને?
ઓવા.
અમારે તો ઠાઠડી મેલતો જ નહીં. આ તો ફોન કરવા દે ગયડાને પોણી, પેલા પ્લમ્બરને ફોન કરવા દે છે કે મારા ચકલીમાં તો ફોન કરવા દે. પે પ્લમ્બરને ફોન કરું પેલા, ચોક વળી મારા પાઇપમાં તકલીફ હોય તો. આ છોકરાએ ફોન લાવી આલ્યો, મોકલ્યો વિદેશ બાજુ, ચોક હોય ફૂંક મારી તે પોકી ગયો એ બાજુ. Hello hello
hello,
કહું છું, હોભરો છો કે બેરા છો? હલો હલો કહું છું, હું આખી હલી જઈ, તમે હલતા ચમ વાર કરો?
અરે હું તો બધું વાપરું જ છું, બોલો ને, મોઢામાંથી ફાડો હવે.
અલ્યા હું મોઢામાંથી ફાડા, તમે પોણી આવવા દેતા નહીં.
શું થયું છે?
પોણી એટલે આપણા ગોમવાળા ખરી ને રે, પોણી તો નહીં આવવા દેતા. ચકલી રિપેર કરો ચકલી.
અરે દુનિયાના હું એવો કલાકાર છું ને એવો પ્લમ્બિંગ છું, લાઇટિંગ ફિટિંગ દરેક વસ્તુ હું કરી દઈશ, કોઈ ચિંતા ના કરજો. તમે ખાલી તમારા ઘરનું એડ્રેસ નાખી દો, લોકેશન ઉપર લાઈવ પહોંચી જાય. હું મૂકું છું, મારા બીજા કામ છે.
ભાઈ મારા ચકલી ખાલી રિપેર કરવાની, આટલું બધું વાપરવાની મારા કોનમાં તાકાત જ નહીં. આખા ગોમનું સંભળાય. તું તાર તાર જે કરતો એ કર, કે મારે હું લેવા દેવા? તું તાર તે મારા ચકલીથી મતલબ છે, ચકલી ફિટિંગ કરી દે હેડ આઈન.
ઓ બા, લોકેશન મોકલો.
હું મોકલું?
Location, location. આ મારા હારા અભણ, મારા ગામડાના મારા હારા.
આનું એમ નહીં, એમ નહીં ભાઈ, એટલે હું આવે હું એવું અમને તો નહીં ખબર પડતી.
એ હું તમને કહું, નેચા ગોળ કલરનું બટન દેખાય છે, જુઓ.
હા પર ઓવા લ્યા ઓ, તને તો ખબર મારા મોબાઈલમાં ગોર છે?
હા, એમાં આ તો તારા જોયું, લોકેશન દેખાયું?
એવું નહીં દેખ.
દબાવો દબાવો, એ રહ્યું.
અહં આયું આયું
હા હા, આવી ગયું આવી ગયું આવી ગયું. મેલા પહોંચ્યો હો.
શું કહેવાય? હાર હોભર, તારો રસ્તો ના મળે તો કારું કૂતરું ઓટા મારતું હોય કણ.
એ તમારું પાડેલું છે?
ના ના, ગોમનું છે તો આઘું પાછું થઈ જાય, પણ તું સીધો સીધો હેડે આવતો, બીવતો ના.
એ કરશે તો નહીં ને?
ના કઈડા, ખાલી મારું નામ દેજે કર, જાડીમાં ઘેર જવું હોય, કૂતરું ઘેર આવીને મૂકી જા.
હા હા, તમારી વાતો ઉપરથી લાગી જેવું.
હે પોણીની ચાંદનો ફોન કર્યો છે, આ ઘેડાને હજુ આવ્યો નહીં. શિખર ભણવા ગયો છે કે શીખવા ગયો એ ખબર પડતી.
ઓ ડોસી,
ઓ તારી ઠાઠડી બંધાય, આ ડોકરા કાઢ મુઢા આગળથી અને તારા ડાચામાં થોડા આમ ડોરા બહાર કાઢી જો, આ તારા ટોટિયા મારા ભાગી નાખ્યા.
મારવું હોય ને તો પાટે જઈને મારો. અહીંયા હું રિપેરિંગ કરવા આવ્યો છું, તમારા કારણે તો મારા અહીંયાથી ઓર્ડર જશે આખો.
હું રિપેરિંગ કરવા આવ્યો?
ઓલા જાડીબાના ઘરે કરવાનું છે મારે.
પેલા તારું ઠાઠિયું ને તારું ડોચું રિપેરિંગ કર મગજ, અને ના તો ડોરાના ચશ્મા અરે કઢાઈને અને બીજા ચશ્મા હો ફૂટી જતો.
આ તો આ ડોહીનું કરી જ નાખું. તો હેડો,
હે જો આયા તો મોડા મોડા પા.
આ તો આનું કરી જ નાખું. ગરમી તો જો જો,
હા જો આ છે ને આ ચકલી ખરી ને ઈ કણે જ આપણે તકલીફ છે. જો જો એટલે જો જ્યો આ જો નખો દ્યો, આ હું રિપેરિંગ કરતો. અલે ઘરમાં છે કેટલો પોકી જાય લે, ચકલી પોય છે. જોજે જોજે આ ચોપડ ઘરમાં પઈ જાય. હું ચકલી ક્યો બતાવું છું ના ઘરમાં વાટા માર. આ કોક ચોરી બોરી ના કરી દે થારું. આ લ્યો, આ હું ધાર કાઢવાના, હું ધાર કાઢ. એ ઓધરા ઘરમાં ડોકરા કાઢ તારા.
બહુ તકલીફ, બહુ તકલીફ લાગે છે, બહુ તકલીફ,
હાય હાય, હું તકલીફ છે?
બહુ તકલીફ છે ઘરમાં.
અગરબત્તી લેતે આવો, અગરબત્તી લેતે આવો.
ના ના,
હું થાય છે, હું થાય છે?
તમારા ઘરમાં બધી બહુ તકલીફો છે.
હું તકલીફ તો પણ ક્યાં કર ચી બાજુ દેખાય છે? હેડ હેડ હોય ઘરમાં જતી રહેજે જે હોય. મારા જે ભૂંડી કોઈ નહીં હોય.
આગા ખસી જો.
આ હું કાઢે છે? આ ઘેર મોથા ઓરાવાના નહીં મળતા તો કોઈ કણ વાળ પાડવા ઊભો છે. અલ્યા ભાઈ હું કરે છે? ઈ કણ તકલીફ નહીં, પોણીમાં તકલીફ છે, ચકલી કોણ નહીં કરતી.
તો હું જળમૂળથી દરેક વસ્તુ કાઢીશ, વિશ્વાસ રાખો. આખા ગામમાં મને મારું મોટું નામ છે. તમારે જળમૂળમાંથી કાઢવું છે ને,
તારા મોટા નામમાં જ ખોટું નામ છે તારું, બરાબર ને? ખોમે ખોટા છે. જડમૂળ હોય કે હું લાઈટમાં જડમૂળ તાર ભાઈ મેલ્યા હું પાઇપો હું લાઈટમાં મેલી હશે. એ હું ખણ ખણ કરે છે, કોવાઈ ગયેલા નહીં નાતો હોય તો.
જળમૂળમાંથી તમારું પાણી લાવી દઈશ, ચિંતા ના કરશો.
એ કોમ કરે નીકળવાનું કરો, કશું પાણી નહીં લાગુ, કશું કરવું નહીં. એ બાટલા ને બાટલા તો પડે છે.
તમે મને બોલાવો ને, તમારું કામ પૂરું કરી દે.
નહીં કરવું કોમ. આ હોય કે હું કોમ થતા હ આવા. હાય હાય, આ તો હું ચોરી કરશે કુ ભાઈ કહું છું.
હા, હવે તમારું પાણી આવ્યું.
ટૂંકો ખાય કુ હોય પણ પંખે લટકી.
પકડો.
તમારે પાણી લાવવું છે ને?
એ ગોડા! અલ્યા ગોડા, હું મરી જાય! અલ્યા હું મરી જાય! ગોડા, તને ખબર પડે છે વાયર એકન મને પકડાય નીકળ લાઈટ ચાલતા.
તારો બા કનેક્શન વગર પાણી ના આવે. મારે તારું કોમ જ નહીં કરવું. લે, આજ પછી મને બોલાવતી નહીં.
નેકર નેકર, હારા ભણેલા ઠાઠડી, તારા કરતા તો અભણ હારા. આ વાયકન ચાલુ વાયર મને પકડાવે છે અને બસ ચોપાડે મોકલી જાય તો તારો બાપ રોવા આવશે મારા પાસે. હારા ઠાઠડી. અથવા જો મારો ફોન પેલી પેલી નાતુ માન બોલા દે, નટિયા માન. હેલો, ફે ફે થઈ ગયું છે મારે તો. અરે નટિયા માં, આ તો તું ઘેર આવજો મારે. ઓહો, મારે ચકલી પોણી નહીં આવતું, તમારે આવશે? હા, હાર માન નહીં આવતું. ત્રણ દાડા મને લાગે ચકલીમાં તકલીફ છે. ઓવર ચકલી ચાલુ નહીં થતી. મેં ના મેં જોયું, ત્રણ દાડાથી જોઉં છું, પણ બધું એમના એમ પડ્યું. મારે કોમ નો કોમ બધું. હાર આવો આવો, રોજ ઘર હોય કરું છું. હું ખાઓ? શેકેલો પાપડ? હાર કશો હતો નહીં હેને આપા દે. હા, જે નખો તે જોયો તે હારું થયું. સોમન મેલી. હાય, અલે એ પાછો તું આયો, હું લેવા આવ્યો? ઓય, હું રહી ગયું તું તારું પેલો થેલો નાખે જા ઈકણ.
પાણી આપો,
લે, હું લેવ છો?
પાણી
ઓ ઠાઠડી નખો દ્યા, આ પાણી નહીં આવતું એની તો લાયો હતી બધી, એટલે તો તને અહીંયા બોલા. તને હું મારું ડાચું જોવા બોલાય તો હું લેવું છે?
થોડુંક આપો.
ચોથી આલુ? ઓય, નાવા નેચવાનું પાણી નહીં રહ્યું. સંડાસ થઈને દડાઈ હું નહીં જઈ. વાત કરો છો પાણીની વાત કરો, પીવાનું. હું મેકા હું મેકા સોનમની હેડવાન કર. આ જોજે, હવે ખબર પડી પાણી નહીં આવતું. આ ચાંદી હબ્બારની એ કરું છું તો આ ગેડો કરી હવે પાણી લેવા આવે છે. અને આ પેલી ગંગોડી મંગોડી શીખાય છે એટલા રહી. જલ્દી આવે તો હાટે હું તો થોડું કામ કરી દઉં. કચરા પોતો કર, પોતું ચોથી કરું, પાણી આવતું નહીં.
જાડીમાં, ઓ જાડીમાં, શા ફોનમાં જો ઘોઘરા કાઢતા તમારી હોશ હું થઈ શકે?
આ એટલે હું હાઈકોર્ટ છું પાણી ચાંદની આવતી હતી, ખબર પડતી નહીં જેટલા ફોન કર.
હું મોઢ રાડ્યો પારસે લીધું કે હું થયું?
હું થયું? આ ત્રણ દાડા મારા પાણી આવતું નહીં, નહીં નાવા નેચવાનું ખાવા પીવા જેવી હું નહીં રહી. કેટલી વાર મેં પેલા એને બોલાય તો નખો દે તે વળી આખો પાછો થઈ જતો રહ્યો. તારે આવે છે પાણી?
માર તો બંબા કાર પોણી આવે છે.
તે થોડું આ બાજુ ટોટી લોબી ના કરાય ગોડી?
તો તું પેલા કારુબાન ફોન કર ને.
કોને કરું?
કારુબા નહીં, આપણા ગામમાં પેલા ધોરીમાન ઘરવાળો.
ઓહો, પેલો ધંડો એને તો કરાતો એ તો એક નંબરની બે મિલી હોય આઈને સાથે
હા, એ આપણે હું જોવાનું વેમેલો તો આપણે તો કોમથી મતલબ કરી.
પણ હું
આપણે ચો એના ઘરવાળાને પકડી પાડવો છે? આપણે તો કામ કરાવવાનું છે કે.
તું વાત સાચી, પણ મારે ઘેર ડોહું એકલી છું, મારે ડોહો બહુ છે ને હું તો વિધવા છું, મારે તો ફાટી પડે એવો ડોહો.
એવું ના કહેવાય લી.
હું ના કહેવાય
તારે એવું કહેવાય?
તાણ.
લે તારે હું જાઉં તે પેલા કાળુબાન કહેતી આવું અને હું શું કહું કે હું ઘરે એકલી જ છું, તે તું તારે મારું ખાવાનું એકલું બનાવી દેજે, હું પેલા ચાલતી આવું.
હા, આ ટોમેટું ત્યાં ભોળા પસાડું અને મરી જવું, ચોક ડૂબી મરું. હા જા, તું ટોમેટું મેલ્યું હોય ને તો એ રી ના ઓલાય. આ મારા હવે આ એક ચકલી માટે ઓન ખવડાવવાનું પીવડાવવાનું, પેલો ઠાઠડી આવે તો પોણી માટે આ તે કરી ગયો, અને આ મને રોતા જોરાવાનું, ઈવન ખવડાવવાનું એ મારે કે ચોથી આવે છે, મને એ જ ખબર પડતી નહીં.
હા, કેવો તડકો છે ને કેવી ગરમી છે, એવો તાપ લાગે છે ને કે બહાર જવાની મન નથી થતું, એવો તડકો લાગે છે. હા હા, ઘડીક આડો પડું તો હવે થાકી ગયો છું તો.
હા, મરી ગયા કાળુભા.
ઓહો, આવો આવો બોલ, કેમ તમે આજે અમારે ત્યાં આવો પડ્યો?
તબિયત પાણી કેવી છે?
અરે સરસ સરસ. બોલો.
હું શું કહેતી હતી કાળુભા તમને કે આપણે પેલા જાડીબા નહીં, પેલા હમે બંગલા વાળો મારા ઈ હોત, મારા હમે બંગલા વાળો નહીં, પેલા રડેલી,
જાડીબા? અરે હા, જાડીબા,
હા, એ એના ત્રણ દાડાથી પોણી આવ્યું નહીં, તે તમે જરા જોઈ લો તો સારું.
હું વાત કરો છો? એવું સારું, તો હું હાલ ને જોઈ લઉં, હું સાંજેક ના જાઉં તો હવે થોડીક વાર આરામ કરીને.
હા, અને અત્યારે આવો તો
અત્યારે જવું પડશે? સારું હાલો, તો હવે કરું, હવે આરામ કરવાનો તો કાંઈ નહીં, હાલો કામ.
મારે ત્યાં જ જવાનું છે, તમે આવો તારે.
હા તો સારું હાલો, હું હમણાં આવું તો. હા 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 હા. હવે થોડી વાર આડું પડવું તું, પણ હવે બિચારી એકલી છે તો હવે જઈને આવું કે સારું થતું હોય તો એનું હેડો. હા હા, જવું પડશે હવે, તડકો ઘણો છે, આપડી એકલું માણસ છે, હવે જવું પડે, હવે હેડો જઈ આવું. હા હા, હવે આવીને જ આરામ કરે.
આ મશીન, આ 1.5 લાખ રૂપિયાનું મશીન લાયા પણ ડોહામાં વેતા હે? વ્યવસ્થિત કીધું તું ઢોકી નરખું આવજો. આ આર પાર દેખાય છે મશીન, અને કશું કોમ કરવું નહીં, બસ મારા મોથે થોપી આ હેડ્યો પારકાઓની સેવા કરવા. પણ એમ થાય છે કે ઘરમાં વહુને મદદ કરાવું, બાયડીને મદદ કરાવું, હમણાં ખાવાના ટાઈમે આવી જશે. પણ શું કરે, એના પારકાઓની સેવામાંથી ઊંચો આવે તો ને. આજે ચો મર્યો છે, હજુ સુધી ઘેર ટાળ્યો. અલ્યા આમાં ડોહા આ રહ્યો, આ ચઈ હોશો જોડે પંચાયત કરસ. આ જરૂર જરૂર મદદ કરશે એની. પણ આજ તો જો એની મદદ કરી ને તો આજે ધોત્યું નહીં યા ડોહો નહીં, યા તો એ ઘરવાળી જીને જીને એને બોલાવશે ને એને સફાઈઓ ને બધું કરવા માટે, આજે એના બેયને ધોકે ને ધોકે ફરી વળું. હા ખો, તમારો પીસો કરું છું આજે ડોહા, આજે તું નહીં યા હું નહીં.
હા, જાડીમાં.
ઓ આવો આવો કાળુભા,
હા હા હા,
જલ્દી વયા આવજો, મારે બહુ તકલીફ છે. હું તમને ચકલી બતાવું, હેડો.
ચકલી.
હા, એ જ ચકલી રહી ને, એ જ ચકલી મારે કોમ નહીં કરતી, હેડો.
હા, એવું છે?
હા,
અહીં મને કીધું તું ઓલા ભૂના કે પાણી આવતું નહીં.
આ ચકલી, આ ચકલી જુઓ, એક આ અને એક આગળ.
એવું છે એમ ને?
હા,
આ ચકલી પાણી તો આવતું નહીં.
ચાલુ કરો, આમ ચાલુ કરો, નહીં પાડતા.
હા હા, પાણી તો આવતું નહીં બોલ.
તારે ખડખડ બોલો છો શીખમભાઈ, અવાજ પઈ ગયો શું કોકનો?
હા હા, આ બધું ખોલવું પડશે હવે.
આખું ઘર આમ સડા
આખું ઘર તો હવે જોઈએ, આ બધું કાઢીએ પછી ખબર પડે કે હું વાંધો છે.
તે તમે સામાન લઈને આવ્યા છો?
હોવ,
હા, તો ખોલી કાઢો અને રિપેર કરી દો.
કર દઉં ને.
હા, તમે તાર રિપેર કરી દે.
હારું હેડો, રિપોર્ટ તો કરી દઉં હું હમણાં.
બે બહુ ઘર તમારી જોડે.
ઓ તો ગુના લઈ લો જરાક.
કાળબા, ચકલી ખોલી દેવી પડશે.
ઓ ખોલવી પડે, આમાં હું વાંધો છે. ગુડ ગુડ તો થાય છે, અવાજ તો ગુડ ગુડ આવે. ઝાડા થઈ ગયા હું ચકલીને.
હા, એ ઘેડો શીખર કોમ કરશે કે નહીં કરે? હવારે પેલા એ ડ્રોન કાઢીને જાય ને આ એ કાઢી ના જાય, સારું છે. પાણી નીકળ્યું કાળુબા?
પોણી પોણી નીકળ્યું, પણ આ ચકલીમ નીકળું છું. ઓ આમાં તો ઓહો, લો ઓ જાડીમાં તમે પણ હવે કાકરો હલવાનો તો બાકી તો કાંઈ હતું નહીં.
શા મોતી તમે દાગીનો કાઢ્યો એમ કઈ કે લ્યો.
તો હવે આટલી પોણી આઈ નહીં આવે.
પણ એમને પાણી થાય ના, તમે કોકરો કાઢ
મેં ઓય અહીંથી કાઢ્યું છે ને, આગળ પોણી આવશે.
એવું છે?
ઓહો,
હા હા, ફીટ પ્યારા હતા ને. હવારમાં ચોક પાણી આવશે ને તો બંબા ગારો આગળ જતા ઝઘડા થવા અમારે.
હા, એવું છે.
તાણ
હા હા,
ચકલી કાઢવા તોડી ના નાખતા ઘેડા.
અલ્યા નહીં તોડું, લે લે, આગળ જોઈ લો જલ્દી.
લે, મને આગળ જોવા દે.
હા હા હા, બાયું કઈ જોવે નહીં ને. જો જલ્દી જોવો, હેડો, બહુ ઘણો તાપ છે. ગાડીમાં હું આરામ કરતો હતો, બોલો. હા હા, ઓય આવશે પાણી. ઘણો તાપ છે. જો આવ્યું?
આવ્યું ને?
આવ્યું ને?
કાળુબા આવ્યું? નહીં લ્યો, નહીં લ્યો કાળુબા, લ્યો.
હા હા, ના ના, મેં નાઈ લીધું બુન, મેં નાઈ લીધું છે.
લે, નહીં લ્યો, નહીં લ્યો. મેં કીધું પોણી આવી તો તમને નવરાઈ દઉં.
હા હા, લો હેડો, હવે કામ થઈ ગયું ને? હવે પાણી આવી ગયું તમારું?
હા, આવી ગયું. આવજો તને ખાવા રે હો.
હો, ના ના, ખાવા તો નહીં રહીએ.
એવું છે ને, શીરો બીરો બનાવ.
હો, ના ના, તમારે પાણી આવી ગયું ને બોલ.
હા કાળુબા, મોય
હા હા હા,
કહું કેટલા લેશો કાળુબા?
અરે ના ના, હું પૈસા લેતો જ નથી.
ચા
અરે આ તો મારું તો કામ છે, મને પ્રભુએ ઘણું આલ્યું છે, પૈસા તો હું લેતો જ નહીં.
વાહ કાળુબા, તો પેડ થઈ ગયું, થઈ ગયું.
બોલ, તમારું કામ થઈ ગયું ને, બસ થઈ.
હા હા, કશો વાંધો નહીં. હા, તો ખા પાણી આલું તો પૈસા ના લેવા તો.
ના ના, હાથ પકડીને ચકલી બતાવાય? હાથ પકડીને ચકલી બતાવવા લઈ જવાય મારા ડોહાના?
અલી
પણ કેડી મી તો ચકલી બતાવી છે, નહીં કોઈ બીજું કોઈ બતાવી દીધું તે ડોહો માર ઘેર આવતો રહે માર જોડે.
અને તું ઘેર આ. તારા હાથ કાપીને પંખે ના લટકાઈ દઉં ને.
આ બાપડી હેરાન થતી હતી તો મેં એને પાણી નહોતું આવતું 3 દિવસથી, તો મેં એનું કામ કરી દીધું.
અને એમ નહીં, ડોહો મારા ઘેર આવ્યો તો અને તમને તકલીફ થઈ? અત્યારે બધાને ઘેર ઘેર જઈને રિપેર કરતો તારે તકલીફ નથી થતી?
એક તો સલારા કે ઘરની અંદર કોમ કશું થતું નહીં અને ઓય આવી બધી સેપલા જેવી પાડા ભેંસ જેવી ને ચકલી
એ ભેંસ કહેતી નહીં તો હું ભેંસ જાય તો તું એ ટેમ્પા જેવી છે, તું કઈ નહીં પાતળી પદાવલી નાર. પેલી ટોટી જેવી, પાઇપ જેવી પેલી ચકલીની.
પણ તને મારો ડોહો મળ્યો, આખા ગામમાં બીજા કોઈ ડોહા ના મળ્યા.
નહીં એટલે તો તારો મળ્યો છે. આ તારા ડોહા તો હું લઈ લીધો, મારો તો ફાટી પડ્યો છે, ઉપર જતો રહ્યો છે.
અલા મારી ડોહી, હું ચકલી રિપેર કરવા આવ્યો તો એને 3 દિવસથી પાણી નથી આવતું એટલે પૈસા દેતા જ તા.
પૈસા લીધા?
પૈસા હું હાલતી હતી પણ મારી દાદી આ તારો ઘેડો ના પાડતે કે નહીં લે મારે પૈસા, હું તો ધરમના કામ કરું છું. તમારા ધરમના ધોકા ઘેર જઈને મેલો.
અલા હું અલી મારી વાત સાંભળ, હું ધરમના કામ કરું, હું ચો પૈસા લઉં કોણ જોડે?
તો ઘરમાં કરના, ધરમના કામ ઘરમાં કરના. આવી આવી ભઠ્ઠીના ઘેર શું કરવા આવતો હશે? હે
કીધું, હું કીધું
હવે
પૈસા લાય પેલા, તું પૈસા લાય.
તમને ના આલું. લે કાળુબા, લ્યો પૈસા લ્યો અને શાંતિથી ઘેર જજો હો.
હા ભલે ભલે.
હા, આવજો.
અને આજ પછી બોલાવે ને ડોહાના, તારું પોણી જ્યું કે તેલ લેવા જ્યું, મારે કોઈ લેવા દેવા નહીં. ડોહાના ઊંચી નજરે જોઈને બોલે તો તારી આ ડોહા ફોડી નાખે.
હા હા.
હેમ તું કે હેમ.
ડોહા ઊંચા કરીને લઈ જાઓ તમારા ખટારાના. આયા જો મફત જો મારે કોમ કરાવતું. એક તો બાપડા કાળુભાઈ કોકરી કાઢ્યા ને એમાં તો ગેડી જેટલું કૂદી કૂદીને હેડી આવી છે મારા ખીચડી.